मैं तो कुछ खाता नहीं हूँ, कोई देता भी नहीं है।
માતાજી મિત્રો, નાસ્તો આવી ગયો છે. નાસ્તાની વેટિંગમાં લોકો ઊભા રહ્યા છે અને જય માતાજી મિત્રો, આજ અમારા નવમા વ્લોગમાં તમારું સ્વાગત છે.
ફૂલ વરસાદની બાકા છે કે બોલો નીતિ રાતે.
આ છે અમારો કાળિયો અને
ये बहुत तानचान खाता है।
ये वाला बंदा।
હા, જય માતાજી મિત્રો, vlog નંબર 9માં તમારું સ્વાગત છે. ફૂલ વરસાદની બાકા છે કે બોલો નીતિ રાતે.
જય માતાજી મિત્રો, આજ અમારા નવમા વ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તાની વેટિંગમાં અમે ઊભા રહ્યા છે. નાસ્તો હજુ પેલા ગેટે પહોંચ્યો છે અને હજુ નાસ્તો આવ્યો નથી, પરંતુ અમે વહેલા ટાઈમે આવી ગયા છે. નાસ્તામાં આજે પૌવા છે એટલે દાબી દાબીને ખાઈ લેવું એટલે મજા આવી જશે. ચાલો, તમને પણ નાસ્તો કરાવીએ. તમે કોમેન્ટ કરો તમને કેવો નાસ્તો ગમે છે. આ છે અમારો કાળિયો અને આ છે વિપુલ, આ છે જયપાલ ને આ દિલવારાથી આવે છે. ખૂબ ખૂબ અભિનંદન. અને આ છે રણજીત, એમના ઘરની બાજુમાં રહે છે અને બે પાક્કા પાક્કા મિત્રો છે. અમે બધા પાક્કા મિત્રો છીએ અને એ અમને ખુશી થાય છે. એ અને આવે છે જયપાલ, આવું કહેવાય અલ્ફાજ. આ છે અલ્ફાજ અને ટાકોદીથી આવે છે. એ બહુ ખૂંખાર છે. એ બધી વાત તો અમને પછી કરશું, પણ એ ભાઈ થોડું આમ ડેન્જર એવું લાગે મને. તો ઘડીક આપણે થોડી આરામ કરી લઈએ, પછી નાસ્તો આવે તે પછી ચાલુ કરીએ. જય માતાજી મિત્રો, નાસ્તો આવી ગયો છે. નાસ્તાની વેટિંગમાં લોકો ઊભા રહ્યા છે અને જોઈ લો, નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં પૌવા છે. જેને ખાવા હોય કોમેન્ટ કરી લેજો. જોવો, જોઈ લો, જોઈ લો. ભાઈ, નાસ્તા માટે તૈયાર થઈ જાઓ.
तू फेमस हो गया।
फेमस हो गया है।
अंदर।
તો ગાઈસ, ફાઇનલી ચા મંગાવી દીધી છે હોટલ આવીને.
કારણ કે એકલા મોણાના ઉપર પ્રેશર વધી જાય.
પીને હવે માવાની મહેફિલ જામી છે.
मैं तो कुछ खाता नहीं हूँ, कोई देता भी नहीं है।
ये बहुत तानचान खाता है।
ये वाला बंदा।
हाँ।
सीधा बेस्ट क्वालिटी।
कुछ तो मिलेगा चाहिए।
ठंडा पानी दे दो, ठंडा पानी कोई नहीं पिलाता ना।
ठंडा पानी पिला दे।
करवा लेना बेइज्जती।
કરવાની બેજતી.
એ તો કે પણ હું ના પાડા. એ તો કે પણ હું ના પાડું.
1570 દેજો.
મેસેજ નાખ્યો લે, કેટલા જણા આવવાના હતા? નાખશે તાર જોઈશું લે.
ચલો રોકા.
આટલા જ લેવાના લખાવાની, એટલા જ.
એવું તે આવો લે દવા.
તમે બે નું કહું છું.
ઊંચા દવાખાને નહીં વાંધા નહીં આબુ.
મોડા આવ.
દીપો જાય જો. તો ગાઈસ, અમારા મોઢેરાની કેનાલ છે, મોઢેરા પુલ પર. આજનો vlog અહીંયા જ પૂરો થાય છે. જય માતાજી.